અરે મારા લગ્ન થઈ જવાના, એની ફરમાઈશમાં મારે ગાવું હોય તો તે દાહ દાહ પર્વતના પોરિયે હું કેવું ગીત ગાધેલું તે આજ ગાવું છે મારે, મજો આવી જાય એના ગીતમાં. તો ચાલુ કરું હું દાહ પર્વતના પોરિયાનું ગાયન. બા, હું દી તારી જોડે બહી જાઉં ખાટલે? તારી નોની તીન ખાટલે થોડું જમાઈને બહાય. લાડી ભળવા આવે જમાઈ તો નીસો ટાટડામાં બહે કે ટાટડામાં બહે અહીંયા ફોતરેલા જમાઈને નહીં બહાય ખાટલે, તે નીચે બહી જાઉં.
બાતી હેલો કાળો ડુઈ ઇંદારામ દેખાય નહીં એવો, એના દંત દંત ખાલી દેખાય. હું નહીં જાઉં પાણી આલવા.
અરે મારી સોરી, પોણી તાલ્યા પસંદ નહીં ગમે જ ના પાડ દીધે.
હો બા.
હો જાતે.
બા, હું તના કાળિયા નહીં પણું.
અરે મારી સોરી, એ કાળિયો રૂપિયા વાળો એમ હોમળી છે મેં ગાડીઓ રિયો એમ કે, અને ડોબાનું દૂધ વેચે રોજ મહિને મહિને તી હું દસ દસ હજાર રૂપિયા આવે એમ કે.
તે હું નહીં પણ ઈ કાળિયો, તાર જેમ કરવું હોય તેમ કર.
એમ નહીં ચાલે, જેમ કરવું એમ નહીં, હું જે કરું એ થાશું, અને હું જો પણાવું તો તાર પણવાનું, તારી રીતે ને સલાડો. એમ એમ તારી મારા ગામમાં નોમ ને એવું મોટું ચાલે છે ને ખોટી આબરૂ નથી કાઢો. હું જે કરું એ હાસું જ કરું છે, જો પણાવું તો જ પણવાનું. બહારનું કીધેલું હોમળહો કે કોનું કીધેલું હોમળહો? હા તો બીજું તારું તું પસંદ સલાડ દે. હા કશું નથી કરે. અને આ યો રિશ્તો પાકો છે, હું સડે લગ્ન કરી દેવાનો છે ને કાલ પરુણા બોલા દેવાનો છે. હું જે કરું એ કરું હાસુ, તું મય નાહી જા, સડે લગ્ન જ કરવાનું છે. હાવ અને ચાલો તેર સડે લગ્ન કરી નાખી એવું કંઈક વિચાર કરી એટલે તમને હું વિચારીને કે હું ફરી કંઈક વાતચીત કરી હું. એ હોવ તેર તેર તમે વાતચીત કરી દીધો અને રમતે ગમતે આપું કરી દે હું તેર. ચાલો અમે રજા લે પછી પાછા વાતચીત કરું હું.
એ હાલો, હું પાણી ભરવા આવું છે ને, હા તું મને લેવા આવ. આપું નાહી જાય. મારો બા મન કાળિયા પોરિયા હાથે પણ આવી રો, મન ની ગમે તો હંધો. હો ત્યારે તું આવી રીજે, આપું નાહી જાય. એ હો, હું પાણી ભરવા આવું છે અહીંયા. હો.
મારી લવર ઓ મન લેવા આવજે એમ કીધું, તો હજુ આવી નહીં, વાર લાગવાની છે લાગે. ઘેરથી કોઈક આવી નથી ગયું ને. આજ મારી લવરે મને ફોન કરીને કીધું કે મને લેવા આવ. આ તે હું લઈને નાહી જવાનું. આજ મારી લવરને લઈને નાહી જવાનું, હું ભારી ખુશ કે ના કોર્યા હાથ પણ આવે એમ કે કાળિયા હંગાત મારી લવર પણે એનો કાળિયા હંગાત હું કા પણે આખો હું હેન્ડસઅપ રહ્યો અને કાળિયા હંગાત લગ્ન કરે. આજ તે હું લઈને નાહી જવાનો. હમણાં લગભગ આવી જ છે લાગે, આવી રીતે મન ખાતે જવા દે ને કરીને બા ફાળી લે હે. તું રોટી
એ હજુ આયો હતો ની લેવા ના, હું કરું ની હાવ પાછું ફોન કરવું પડે લાગે માર.
જાનો હું આવી ગયો. એ પોણી હોણી રેવા દે ને, આપું નાહી જાહી ની તારો બા પાછો ભાળી લે હે આપુન, ત્યારે આપુન જવાની મળે. સાલ સાલ નાહી જાહી. અરે ઊભી રે મારી સોરી, કોની વહે નાહીન તું જઈ રી? અરે ઊભી રે મારી સોરી, કોની વહે નાહીન જઈ રી? અરે તારી હું લીધા વાળાની બહુને સોંપો હોતે ને ઠોકીને લઈ લેવાનો છે પાંચસો લાખ રૂપિયા. પરી ધોહે રી રી મારું જણાયેલું મારું કીધેલું નહીં હોમળે. અહીં પેલા વટ સોરાન પણાવ એમ કે તેર નહીં કાળિયો સોરો હું નહીં પણું બા, કાળિયો એમ કે તેર ઈ કઈનો હેન્ડસઅપ દેખાતેલો તે ના હજી ઠોકીને લઈ લેવાનો છે રૂપિયા. હા પણ હું પેલા કઈ હદીશ હું નહીં. હા ફોન કરીને કહેવાનો છે કે સોરી નથી ગમતું તે ના પાડે એમ કહી દેવાનો છે. આજ તે હું લાડી ભાળી આવ્યો છે, મારું લગ્ન થઈ જવાનું, મને તો ભારી ખુશી એટલે ખુશી અમ્મા તેની એમ ખુશી થઈ ગયા તું ભારી ખુશ. અરે મારા લગ્ન થઈ જવાના, એની ફરમાઈશમાં મારે ગાવું હોય તો તે દાહ દાહ પર્વતના પોરીએ હું કેવું ગીત ગાધેલું તે આજ ગાવું છે મારે, મજો આવી જાય એના ગીતમાં. તો ચાલુ કરું હું દાહ પર્વતના પોરિયાનું ગાયન, કેવું મસ્તેક છે, તમે પણ સાંભળી લેજો અને હું હતી સાંભળેલી. મારે લગ્ન કરવાના છે એટલે મારે જરી કૂદવું પડે. ચાલો ત્યારે આપણું ચાલુ કરી દઈ.
ડુંગરીએ સડી લંબા ઉરા તો રૂમાલિયો લઈ લે મારી જાનુ નત ભાલે મારો જીવડો. નદી રે કિનારે રે લંબા ઉરા તો રૂમાલિયો લઈ લે મારી જાનુ નત ભાલે મારો જીવડો.